નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે dhoran 5 વિષય છે paryavaran આસપાસ, તેની સ્વઅધ્યયન પોથીનો ભાગ બે, જેમાં પાઠ બારનો સમાવેશ થાય છે, જેનું નામ છે જો આ ખૂટી જાય તો, તેની સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. એ પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે આપણી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી ચેનલમાં મૂકવામાં આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં વોટ્સઅપ ગ્રુપની લિંક છે, તેની મદદથી તમે ગ્રુપમાં જોઈન થઈ શકશો. આ ગ્રુપમાં વિડીયો જે નવા યુટ્યુબમાં મૂકવામાં આવે છે તે દરેકને લિંક ગ્રુપમાં મૂકવામાં આવે છે. આ ઉપરાંત આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા માટે ખાસ એક એન્ડ્રોઈડ એપ્લિકેશન બનાવી છે, જે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ ધોરણ એકથી બાર અથવા સંજય પટેલ લખી તમે ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વઅધ્યયન પોથી પર ક્લિક કરી dhoran 5 પસંદ કરી વિષય પર્યાવરણ પર ક્લિક કરી ચેપ્ટરના નામના નીચેના વિડીયોના ઓપ્શન પર ક્લિક કરી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પર ક્લિક કરી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ dhoran 5 swadhyay pothi ભાગ બે પર્યાવરણ, તેનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરી તેનો ક્રમ બાજુના ચોરસ ખાનામાં લખવાનો છે. તો પહેલું છે અડાલજની વાવ કયા જિલ્લામાં આવેલી છે? ઓપ્શન સી અમદાવાદમાં. બીજું છે નીચેના પૈકી કયા રસ્તા ઉપર ટ્રેક્ટર ચાલી શકે? તો ડી તમામ, પથરાળ, પાકા, કાચા દરેક રસ્તા હોય તેની અંદર ટ્રેક્ટર ચાલી શકે. ત્રીજું, સાયકલને ચલાવવા માટે કઈ ઉર્જાની જરૂર પડે છે? ઓપ્શન એ શારીરિક, એટલે કે આપણે તાકાત કરીએ, પગથી આપીએ, શરીરની તાકાત કરીને પગથી સાયકલ ચાલે છે. ચોથું, પેટ્રોલ, ડીઝલ, ક્રૂડ ઓઇલ વગેરે માટે નીચે પૈકી કયો શબ્દ વપરાય છે? ઓપ્શન બી ખનિજ તેલ. પાંચમું, ટ્રાફિક સિગ્નલ પર વાહનોને થોભવા માટે કયો રંગ વાપરવામાં આવે છે? લાલ. લાલ બત્તી થાય એટલે ઊભું રહી જવાનું, ચોકડી જે ચાર રસ્તા પડતા હોય ત્યાં. છઠ્ઠું, કુદરતનો કયો ઉર્જા સ્ત્રોત અખૂટ મનાય છે? સૌર ઉર્જા. સૂર્યમાંથી જે ઉર્જા મળે છે તે અખૂટ છે, સૂર્ય જ્યાં સુધી રહેશે ત્યાં સુધી ઉર્જા મળતી રહેશે. સાતમો પ્રશ્ન, નીચેના વાહનો પૈકી કયું વાહન અન્યની સરખામણીમાં વધુ ઉર્જાની બચત કરે છે? તો રેલવે, કારણ કે એક જ એન્જિન હોય અને પાછળ જેટલા ડબ્બા જોઈન કરો એટલું આગળ એટલા લોકો ત્યાંમાં મુસાફરી કરી શકે. આઠમું, તમારા મતે નીચેનામાંથી કયું વાહન સૌથી વધુ બળતણ વાપરતું હોય? તો વિમાન.
એટલા બધા માણસોને લઈને ઉપર પાછું ઉડવાનું એટલે વધારે બળતણ વપરાય, એટલે એનું ભાડું એટલે કે ટિકિટ પણ વધારે હોય છે. નેક્સ્ટ નવમું, ઘરમાં રાત્રે અજવાળું મેળવવા માટે જૂના સમયમાં લોકો કયું સાધન વાપરતા? તો ફાનસ વાપરતા, અંદર કેરોસીન ભરીને વાપરતા તે. દસમું, રસોઈ કરવા માટેનું બળતણ કયું છે? એલપીજી, લિક્વિડ પેટ્રોલિયમ ગેસ, જેને એલપીજી આપણે ઘરે વાપરીએ છીએ તે, ઓપ્શન સી. અગિયારમું, નીચેનામાંથી કયા સાધનમાં વીજળીનો ઉપયોગ નહીં થાય? તો સૂર્ય કુકરમાં વીજળીનો ઉપયોગ નહીં થાય. એમાં કાળા કલરની અંદર કાળો કલર કરેલો હોય છે, ઉપર અરીસો હોય છે. જે રસોઈ કરવી હોય તે અંદર ડબ્બામાં મૂકી ભરી અને બહાર ઉપર ધાબા ઉપર ખુલ્લામાં મૂકી દેવાનું. સૂર્યનો તડકો આવે એટલે ઓટોમેટિક બફાઈને થઈ જાય. રસોઈ પણ ખાવાની બહુ મજા આવે. બારમું, ભૂતકાળમાં રસોઈ બનાવવા માટે લોકો મોટાભાગે કયા બળતણનો ઉપયોગ કરતા? તો લાકડાનો મોટાભાગે. અત્યારે પણ ઘણા લોકો લાકડાનો ઉપયોગ કરે છે. પ્રશ્ન બે, નીચેનામાંથી તમે જે વાહનોમાં મુસાફરી કરી હોય અથવા જોયું હોય તેવા વાહનોની નીચે ખરાની નિશાની કરવાની છે. તમે મુસાફરી કરી હોય અથવા તો તે વાહન તમે જોયું હોય તો અહીંયા જે આ છે આગ ગાડી છે, એટલે કે કોલસાથી ચાલતી ગાડી છે, તે જોઈ છે તો ખરું કરવાનું, ના જોયું હોય તો અહીંયા કંઈ કરવાનું નથી. આ ઇલેક્ટ્રિક ગાડી છે, અહીંયા ઉપર તાર હોય અને તાર છે આના વીજળી આપે, એના કારણે આ ગાડી આગળ વધે, ઇલેક્ટ્રિક ગાડી છે. તો અહીંયા જોયું હોય તો ટીક કરવાનું છે. આ બસ છે તો ટીક કરવાનું, જોયું હોય તો. સ્કૂટર, આ શીપ છે તમે જોયું હોય તો ટીક કરવાનું, ના જોયું હોય તો નહીં કરવાનું. કાર છે તો જોઈ છે તો ટીક કરવાનું, વિમાન જોયું તો ટીક કરવાનું, રિયલ જોયું હોય તો અથવા ઓળખતા હોય તો. રિક્ષા ટીક કરવાનું, બાઇક ટીક, જીપ ટીક કરવાનું જો જોયું હોય તો. પ્રશ્ન ત્રણ, નીચેના કોષ્ટકમાં તમે જોયેલા વાહનોની યાદી બનાવી તે કયા માર્ગ પર ચાલે છે, કયા ઈંધણથી ચાલે છે તે માહિતી કોષ્ટકમાં ભરો. તો વાહનનું નામ છે રેલગાડી, કયા માર્ગ પર ચાલે? તો એમાં શું હોય? પાટા પર. વપરાતું ઈંધણ કોલસો, વીજળી કે ડીઝલ. બસ છે તે જમીન પર ચાલે, પાકા રસ્તા પર, ડીઝલ અથવા પેટ્રોલ. રિક્ષા છે જમીન માર્ગે ચાલે, તે ડીઝલ, સીએનજી કે પેટ્રોલમાં પણ હોય છે. વિમાન છે તે હવાઈ માર્ગે ચાલે છે, તેમાં પેટ્રોલ અથવા શુદ્ધ કેરોસીન પણ વપરાય છે. મોટરસાયકલ તો જમીન માર્ગે ચાલે છે, તેમાં પેટ્રોલ ડીઝલ વપરાય છે. આગબોટ તો જળ માર્ગે પાણીમાં ચાલે, તેમાં ડીઝલ કોલસો વપરાય છે. કાર જમીન માર્ગે, તેમાં ડીઝલ, પેટ્રોલ, સીએનજી. ટ્રક છે જમીન માર્ગે ચાલે છે, તેમાં ડીઝલનો ઉપયોગ થાય છે. સાયકલ જમીન માર્ગે શારીરિક શક્તિ દ્વારા, પરંતુ અત્યારે એવી સાયકલ પણ આવી ગઈ છે જે ઇલેક્ટ્રિક સાયકલ, બેટરી ચાર્જ કરી દેવાની અને જેટલું રેસ આપો એટલું ચાલે. હેલિકોપ્ટર તો હવાઈ માર્ગે ડીઝલ દ્વારા ચાલે છે. સ્કૂટર જમીન પર ચાલે, પેટ્રોલનો ઉપયોગ થાય. વહાણ તો જળમાર્ગ પાણીમાં ડીઝલનો ઉપયોગ થાય છે. મેટ્રો ટ્રેન તો જમીન માર્ગ પર અને વીજળીથી ચાલે છે.
જમીન એટલે કે મેટ્રો ટ્રેનને પણ પાટા મૂકવામાં આવેલા હોય છે, એ અલગ પ્રકારના પાટા હોય છે. પ્રશ્ન ચાર, નીચેના ચિત્રનું ધ્યાનથી અવલોકન કરી તેમાં દર્શાવેલી ઘટનાના કારણો કયા હોઈ શકે તે બતાવો. તો તમે અહીંયા જોઈ શકો છો, તો જોતા એવું લાગે કે આ બે ગાડી હોય એનો એક્સિડન્ટ થયો હોય, અથવા તો આ ગાડી છે એ પલટી ખાઈ ગઈ ને ઊંધી થઈ ગઈ છે, એટલે કદાચ વાહન ચાલકને વધારે સ્પીડમાં હશે અથવા ઊંઘ આવી ગઈ હશે કે એવું બન્યું હશે, એના કારણે એક્સિડન્ટ થયો હશે એવું આપણે માની લઈએ. તેના વિશે લખીએ, હાઈવે પર વધુ ગતિમાં ગાડી ચલાવવાના લીધે ડ્રાઈવરે ગાડી પરનો કાબુ ગુમાવ્યો હશે, આથી ગાડી ડિવાઈડર સાથે અથડાઈ ગઈ હશે. ગાડી અથડાવાથી પલટી પલટી જાય છે અને તેના લીધે રસ્તા પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળે છે. ગાડીમાં બ્રેક ફેલ થઈ જવાના લીધે પણ આવું કદાચ બની શકે. ડ્રાઈવરને ઊંઘ આવી ગઈ હોય તો પણ આવું બની શકે. તો આના કારણે આ વસ્તુ થયું હશે. પ્રશ્ન પાંચ, નીચેના નકશામાં ગુજરાતના તેલ ક્ષેત્રો જ્યાંથી તેલ મળી આવે છે તે જગ્યાઓ, તે વિસ્તાર ધરાવતી જિલ્લાની માહિતી મેળવી તેમાં મનપસંદ રંગ પૂરો અને તે જિલ્લાના નામ નીચે લખો. તો અહીંયા જે આપેલું છે આ રીતે તમારે રંગ પૂરવાના છે. હવે તે જિલ્લા કયા કયા છે? તો ભરૂચ, મહેસાણા, ખેડા, નવસારી, ગાંધીનગર અને અમદાવાદ છે. પ્રશ્ન છ નો એ, ખનિજ તેલમાંથી મળતા જુદા જુદા ઉત્પાદનોના નામ વર્તુળમાં લખો. તો ખનિજ તેલમાંથી જે મળે છે તે ડીઝલ, પેટ્રોલ, કેરોસીન, ઊંજણ તેલ અને ડામર. પ્રશ્ન ચાર બી, સૂર્ય ઉર્જાથી ચાલતા જુદા જુદા સાધનોના નામ વર્તુળમાં લખો. સૂર્ય છે તે આપણને ઉર્જા આપે છે, તેના કારણે સોલાર વોટર હીટર, સૌર ભઠ્ઠી, સોલર ડ્રાયર, સોલર સેલ, સૂર્ય કુકર, આ બધું તેનાથી ચાલે છે. પ્રશ્ન સાત, આસપાસથી માહિતી મેળવીને નીચેના કોષ્ટકમાં માંગેલી માહિતી પૂર્ણ કરો, જેમાં વાહનનું નામ છે, વાહનમાં વપરાતા ઈંધણનું નામ છે, ઈંધણની ટાંકી મહત્તમ કેટલી હોય, વાહન એક લીટરમાં કેટલા કિલોમીટર ચાલે. તો સ્કૂટી જો પેટ્રોલથી ચાલે, ત્રણ લીટરની એની ત્રણથી પાંચ લીટરની કેપેસિટી હોય, ત્રીસથી ચાલીસ કિલોમીટરની એવરેજ એટલે કે એટલા કિલોમીટર એક લીટરમાં ચાલે. બસ છે તો ડીઝલથી ચાલે છે, સિત્તેર લીટરની એની કેપેસિટી છે, કારણ કે બહુ દૂર સુધી જવું પડે, બારની એવરેજ એટલે કે એક લીટરમાં બાર કિલોમીટર જેટલું ચાલે. મોટરસાયકલ એટલે કે આપણું બાઇક પેટ્રોલથી ચાલે, દસ લીટરથી કેપેસિટી હોય, વધારે મોટો બુલેટ કે એવું હોય તો પંદર લીટરની કેપેસિટી હોય, પિસ્તાલીસની એવરેજ ચાલે એટલે કે પિસ્તાલીસ કિલોમીટર એક લીટરમાં ચાલે. કાર છે પેટ્રોલ, ડીઝલ અથવા સીએનજીથી પણ ચાલે છે, સાહીઠ લીટરની કેપેસિટી હોય છે, વીસની સ્પીડ વીસની એવરેજ આલે છે. ડીઝલ હોય તો બાવીસથી પચીસની એવરેજ આલે, સીએનજી હોય તો પચીસથી ત્રીસની એવરેજ આલે. બુલેટ છે તો પેટ્રોલથી ચાલે, તેર લીટરથી કેપેસિટી હોય છે, નવા હોય તો પંદર લીટરની પણ કેપેસિટી હોય, વીસ કિલોમીટર અથવા પચીસની એવરેજ આપે છે.
પ્રશ્ન આઠ, વડીલો પાસેથી માહિતી મેળવીને નીચેના કોષ્ટકમાં ચાલુ માસની માહિતી નોંધો. તો અહીંયા ચાલુ માસની અંદર તમારે અહીંયા મહિનાનું નામ લખવાનું છે અને અહીંયા વર્ષનું નામ લખવાનું છે. અહીંયા મારા ઘરમાં વપરાય છે તો શું વપરાય? એલપીજી વપરાય તો ખરું, સીએનજી વપરાય છે ગાડીમાં કે એમાં તો ખરું કરવાનું, પેટ્રોલ વપરાય છે તો ખરું, ડીઝલ વપરાય છે તો ખરું, કેરોસીન વપરતું હોય તો ખરું કરવાનું અથવા તો ડેશ મારી દેવાનું, વીજળી વપરાય છે તો તેમાં ખરું. એક મહિનાનો વપરાશ એલપીજીનો પંદર કિલો, સીએનજીનો દસ કિલો, પેટ્રોલનો દસ લીટર, ડીઝલનો વીસ લીટર, વીજળી સિત્તેર યુનિટ વપરાય છે. આશરે કિંમત છે એલપીજીની તો આટલું વાપરતા હજાર રૂપિયા થશે, સીએનજી વાપરવાના પંચોતેર રૂપિયા, દસ લીટર પેટ્રોલના છન્નું રૂપિયા, ડીઝલના છે તો ચોરાણું અથવા નેવું રૂપિયા, કેરોસીન તો તમારે જે આવતું હોય તે, વીજળી છે તો ચાર રૂપિયા લેખે. એક મહિનાનો ખર્ચ તો હજાર રૂપિયા, અહીંયા સાતસો પચાસ રૂપિયા, અહીંયા નવસો ને સાઠ રૂપિયા, અહીંયા અઢારસો રૂપિયા અને અહીંયા બસો ને એંસી રૂપિયા થશે. માસિક ખર્ચ ઘટાડવાના ઉપાય તો આની જગ્યાએ તમે શું વાપરી શકો? ચૂલાનો ઉપયોગ કરી શકાય, સીએનજીની જગ્યાએ જાહેર વાહનમાં મુસાફરી કરી શકાય, સાયકલ ચલાવી શકાય, ખેતીકામમાં બળદનો ઉપયોગ કરી શકાય. જરૂર પૂરતી જ વીજળીનો ઉપયોગ કરવાનો, પછી આપણે બહાર ગયા હોય પંખો ચાલુ રાખવાનો, એવું કરવાનું નહીં. પ્રશ્ન નવ, ઘરના વડીલો પાસેથી જાણો કે તેઓ અથવા તેમના વડીલો નીચેની પ્રવૃત્તિ માટે શું શું કરતા હશે. તો અજવાળું મેળવવા, પ્રકાશ મેળવવા શું કરતા હશે? તો વડીલો ફાનસ અથવા દીવાનો ઉપયોગ કરતા હશે અથવા મીણબત્તી વાપરતા હશે. રસોઈ બનાવવા માટે શું કરતા હશે? તો રસોઈ બનાવવા માટે વડીલો લાકડું અને ચૂલાનો ઉપયોગ કરતા હશે. મુસાફરી માટે વડીલો બળદગાડું, ઘોડાગાડી, ઊંટગાડીનો ઉપયોગ કરતા હશે. પ્રશ્ન દસ, સૌર ઉર્જાથી ચાલતી તમારી કલ્પનાની ગાડી દોરી રંગ પૂરો. સૌર ઉર્જાથી ચાલતી હોય તેવી ગાડી તમારે દોરવાની અને તેમાં રંગ પૂરવાના છે. આશરે હું ગાડી દોરું તો અહીંયા આ રીતે ચોરસ, પછી અહીંયા આ રીતે આમ ગાડી બનાવી શકાય, આમ અહીંયા અહીંયા એના ટાયર આપી દેવાના, ટાયર આપી અહીંયા એની ડીકી બનાવવાની, એવું કરવાનું. અહીંયા સીટ બનાવવાની, ડ્રાઈવર બતાવવાનું, બારી બતાવવાની, અહીંયા આ રીતે. હવે ઉપર છે આ રીતે સ્ટેન્ડ બનાવી, આ રીતે સ્ટેન્ડ બનાવી અહીંયા સોલર પ્લેટ મૂકી છે. મેં શું મૂક્યું છે? આ સોલર પ્લેટ. શું કામ સોલર પ્લેટ મૂકી છે? તો અહીંયા સૂર્યનો તડકો પડે એના કારણે ચાર્જ થાય અને ગાડીની આ જે બેટરી અહીંયા આપેલી હોય તો બેટરી ચાર્જ થાય અને આ ગાડી ચાલે. એટલે કે સૌર ઉર્જાથી ચાલતી આવી ગાડી તમારે દોરવાની છે. ટૂંકમાં ગાડી તમારે દોરી એની ઉપર સોલર પ્લેટ મૂકી દેવાની. તો બાળ મિત્રો, આશા રાખું કે તમને આ વિડીયોની આધારે દરેક માહિતી સારી રીતે સમજાઈ ગઈ હશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.